પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે રાજસ્થાની ફેમસ પરફેક્ટ મેઝરમેન્ટ સાથે અને એકદમ સરસ એવી દાલબાટી બનાવીશું. તો ચાલો દાલબાટી બનાવવાનું શરૂ કરીએ. દાલબાટી બનાવવા માટે તમે ઈચ્છો તો મિક્સ દાળ રેડીમેડ આવે એ પણ લઈ શકો અને આ રીતે દાળને મિક્સ કરીને પણ તમે ઘરે બનાવી શકો છો. તો મેં અહીંયા લીધું છે એક નાનો કપ તુવરની દાળ, અડધો કપ મગની દાળ છોતરાવાળી, અડધો કપ મગની દાળ છોતરા વગરની, 1 કપ અડદની દાળ લીધી છે, 1 કપ ચણાની દાળ લીધી છે અને 1 કપ જ આપણે લેશું મસૂરની દાળ, જે કેસરી દાળ આવે. તો બધી જ દાળોને આપણે આ રીતે ભેગા કરીને લેશું અને હવે દાળને આપણે કુકરમાં લઈ લેશું. દાળને કુકરમાં લઈ અને બધી દાળને આપણે 2થી 3 વાર સરસ પાણીથી ધોઈ લેવાની. તો ધોયા પછી દાળ ચડવા માટે જેટલું પાણી જોઈએ એટલું પાણી આપણે લઈ લેવાનું. બધી દાળ ભેગી થઈને જેટલી હોય એ દાળથી 3થી 3.5 ગણું આપણે દાળ ચડવા માટે પાણી લઈ લેવાનું છે. હવે દાળને બાફતા પહેલાં એમાં આપણે એક લીલું મરચું સમારીને એડ કરી દઈશું. ત્યાર પછી થોડું આદું આ રીતે ઘસીને એડ કરી દેવાનું. ત્યાર પછી એક ટામેટાને આપણે સમારીને એડ કરી દઈશું આમાં. તો થોડી વસ્તુઓ છે જે આપણે દાળને બાફતા પહેલાં એડ કરવાની, જેથી દાળનો સ્વાદ સારો આવશે અને દાળની સુગંધ પણ બહુ મસ્ત આવશે. 1 ચમચી મીઠું એડ કરી દેવાનું, 1 ચમચી અહીંયા આપણે મેથી એડ કરી દઈશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. ત્યાર પછી થોડો મીઠો લીમડો હોય તો મીઠો લીમડો પણ એડ કરી દેવાનો. સૂકા પાન હોય મીઠા લીમડાના તો પણ એડ કરવાના, સરસ ટેસ્ટ આવશે અને દાળની સુગંધ પણ સારી આવશે. 1 ચમચી ઘી એડ કરી દઈશું. થોડા લીલા ધાણા દાંડલા સાથે સમારી લેવાના અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને દાળને આપણે બાફવા માટે મૂકીશું. તો બાટીની દાળની અંદર આપણે આ રીતે થોડી આંબલી નાખવાની છે. તો અહીંયા મેં 3થી 4 ચમચી જેટલો પલ્પ તૈયાર થાય એટલી આંબલી પાણીમાં પલાળી સાઈડ પર રાખી દીધી છે. આંબલીનું પાણી નાખવાથી દાળનો સ્વાદ સારો આવતો હોય છે. ના હોય તો તમે આની જગ્યાએ લીંબુ પણ લઈ શકો છો. હવે બાટી બનાવવા માટે મેં અહીંયા લોટ બધા ભેગા કરીને લીધા છે. 2 વાડકી ઘઉંનો ઝીણો લોટ છે, 2 વાડકી જેટલો જ કકરો લોટ છે અને અડધી વાડકી અહીંયા મેં સૂજી લીધેલી છે. તો આમાં આપણે થોડો અજમો એડ કરી દઈશું, થોડું મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું. ત્યાર પછી 1/4 ચમચી કે 2 ચપટી જેટલો ખાવાના સોડા એડ કરીશું બાટીમાં. તો બાટીના લોટ વખતે આપણે આ રીતે સોડા એડ કરશું તો બાટી એકદમ સરસ પોચી બનશે અને ફૂલેલી ફૂલેલી બનશે. ત્યાર પછી મોવણ માટે 2 ચમચા આપણે તેલ લઈ લેશું અને 2 ચપટીથી 3 ચપટી જેટલો આમાં હળદર પાવડર એડ કરવાનો દોસ્તો. એટલે હળદર પાવડરથી શું થશે, બાટીનો જે કલર છે ને એ બહુ મસ્ત આવશે. હવે બધી જ વસ્તુને એકવાર મિક્સ કરી લેવાની અને થોડું થોડું કરી પાણી એડ કરી અને બાટી માટે આપણે લોટ બાંધી લેશું. બાટીનો લોટ છે એ તમારે રોટલી જેવો ઢીલો નથી બાંધવાનો, થોડો કડક લોટ બાંધીને તૈયાર કરવાનો છે.
તો ચાલો, બાટીનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે લોટને આપણે થોડી વાર સાઈડ પર રાખી દઈશું અને ત્યાર પછી દાળના વઘાર કરવા માટે આપણે અહીંયા 2 ટામેટાં અને 1 કે 2 ડુંગળી સમારી તૈયાર કરી લેવાની, જે રીતે તમને પસંદ હોય એ રીતે. અને ત્યાં સુધીમાં દાળ પણ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો પહેલાં આપણે એને ચમચાથી થોડી આ રીતે મિક્સ કરી લેવાની અને ત્યાર પછી જરૂરત પ્રમાણે આમાં પાણી એડ કરી દેવાનું અને ધીમા ગેસ ઉપર દાળને ગરમ થવા માટે મૂકી દેશું. જ્યારે વઘાર કરશું ત્યારે દાળ ગરમ હશે તો વઘાર સારો બેસશે. બાટીને શેકવા માટે મેં અહીંયા બાટીનું જે તંદૂર કુકર આવે એ ગરમ થવા માટે સાઈડ પર મૂકી દીધું છે. અને હવે આપણે બાટી બનાવી લઈએ. તો રોટલીથી થોડો મોટી સાઈઝનો લુવો લઈ આ રીતે આપણે બાટી બનાવી લેવાની છે. શરૂમાં થોડું લુવાને દબાવતા જઈ અને પછી એને થોડું હળવા હાથે કરતા જઈ આ રીતે લાડુનો શેપ બનાવી લેવાનો અને ત્યાર પછી આંગળીથી બાટીમાં ડિઝાઇન પાડી દેવાની. તમે ઈચ્છો તો આ રીતે ચપ્પાથી ક્રોસ કરીને પણ ડિઝાઇન બનાવી શકો છો. બાટીમાં આ રીતે અલગ અલગ ડિઝાઇન બનાવવાથી બાટી દેખાવે સારી લાગશે. તો બાટી તૈયાર થઈ ગઈ છે અને કુકર પણ સરસ ગરમ છે. તો આપણે બાટીને આ રીતે થોડી થોડી જગ્યા રાખી ગોઠવી દેશું. બાટી છે એકબીજા સાથે ચોટેલી ના રહેવી જોઈએ. જેમ જેમ બાટી ચડશે એમ એમ એ ફૂલશે તો એકબીજા સાથે ચોંટી જશે. તો થોડી થોડી જગ્યાએ એને આપણે આ રીતે ગોઠવી દેવાની. તો ચાલો, બાટીને બાટીનું કુકર હોય તો આ રીતે બનાવી લેવાની. જો બાટીનું કુકર ના હોય તો તમારે બાટી કઈ રીતે બનાવવાની એ પણ હું બતાવું છું. આ રીતે તમારે બાટીને બનાવવાની છે. આપણે કુકર માટે ગોળ બાટી બનાવી અને આ રીતે પેન કે તવામાં શેકવા માટે થોડી કચોરી ટાઈપ ફ્લેટ બાટી બનાવવાની અને અલટતા પલટતા જઈ બાટીને શેકી લેવાની. થોડો ટાઈમ લાગશે આ રીતે શેકવામાં. જો તમારી પાસે એ રીતે પણ સગવડ ના હોય તો તમે આ રીતે જાળી હોય તો જાળીવાળું સ્ટેન્ડ રાખી શકો અને એ પણ ના હોય તો તમે આ રીતે સિમ્પલ ઘઉં ચાળવાનો જે ચાયણો આવે એની ઉપર પણ બાટીને શેકી શકો છો. પણ હા ફ્રેન્ડ્સ, આ રીતે જે ચાયણો આવે ને થોડો જાડો હોય એવો લેવાનો, પતલો ચાયણો તમે નહીં વાપરી શકો આમાં. ચાલો હવે દાળનો વઘાર કરીએ. તો દાળનો વઘાર કરવા માટે 2 મોટા ચમચા તેલ લઈ લેવાનું અને બધા જ ગરમ મસાલા આપણે દાળના વઘારમાં એડ કરીશું. થોડા થોડા મસાલા એડ કરવાથી દાળમાં સ્વાદ સારો આવશે. અને ત્યાર પછી એડ કરીશું આપણે ડુંગળી સમારી એ. તો ડુંગળી થોડી સતળાઈ જાય એટલે એમાં આપણે 1થી 2 લીલા મરચાં સમારેલા એડ કરી દેવાના. હવે આદુ લસણ અને મરચાંની 2 ચમચી જેટલી પેસ્ટ એડ કરી દેશું. એની સાથે થોડો મીઠો લીમડો એડ કરી બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું. અને અહીંયા અડધી ચમચી મેં હિંગ પણ એડ કરી છે. ત્યાર પછી આપણે સમાર્યું એ ટામેટું એડ કરી દઈશું અને ટામેટું એડ કર્યું એટલે આમાં 1 ચમચી મીઠું એડ કરી દેવાનું.
આ રીતે વઘારની અંદર બધું જ એડ કર્યા પછી આપણે ઢાંકણ ઢાંકી અને ટામેટાં સોફ્ટ થાય એના માટે થોડીવાર ઢાંકી દેશું.
ચાલો બાટી બતાવું છું તમને. એટલામાં આપણે દાળનો વઘાર કમ્પ્લીટ કરી લઈએ. આ રીતે બધું જ બરાબર ચડી ગયું. તો હવે આપણે આમાં મસાલાઓ કરીએ. મસાલામાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરશું. થોડો આપણે બાફતી વખતે પણ એડ કર્યો છે. 2 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. ફ્લેમ એકદમ અત્યારે સ્લો છે. અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું અને 2 ચમચી આમાં લાલ મરચું પાવડર એડ કરી દેવાનું. મીઠું આપણે પહેલાં પણ એડ કર્યું છે, તો અત્યારે એડ નથી કરતા. અને આ રીતે મેં 5થી 6 કંટાળાની વડી લીધી છે. આ વડીને આપણે આ દસ્તાની અંદર થોડી કૂટી લેશું. આ રીતે આપણે કંટાળાની વડીને કૂટી લીધી છે, એને પણ આપણે વઘારમાં એડ કરશું. ફરીથી કહું છું ફ્રેન્ડ્સ, આ કંટાળાની વડીની રેસીપી તમારે જોવી હોય તો ચેનલ ઉપર આપેલી છે, તમે જોઈ શકો છો. હવે મસાલા એડ કર્યા પછી આપણે થોડું પાણી એડ કરી દઈએ. મસાલા છે એ બળવા ના જોઈએ. સરસ મસાલો તૈયાર કરી લેવાનો બાટીની દાળ બનાવવા માટે. અને બાટી આપણી ઓલરેડી આ રીતે તૈયાર છે. ચાલો, આ રીતે સરસ આપણે બાટીની દાળ માટે મસાલો તૈયાર કરી લીધો. અને હવે આપણે બાટીની જે દાળ બાફીને રાખી છે એ દાળ આ વઘારમાં એડ કરી દેવાની. હવે વારો આવ્યો આપણે જે આંબલી પલાળીને રાખેલી એ આંબલીનો. તો આ રીતે આંબલીનો પલ્પ તૈયાર કરી લેવાનો અને ગાળીને આપણે દાળમાં એડ કરી દઈશું. એમાં હવે આપણે દાળને 10થી 15 મિનિટ માટે સરસ ઉકાળવાની છે. તો આ રીતે બાટી છે ને આપણી સરસ બની ગઈ છે. આ જે આપણે કુકરમાં બનાવી એ બાટી છે અને આ બાટી આપણે વગર કુકરે બનાવીએ. આ રીતે બાટીમાં આપણે ઘી લગાવી લેશું. દાળની અંદર આપણે લીલા ધાણા એડ કરી દઈએ અને બાટી પણ સરસ બની છે.
અંદરથી પણ તમે જોઈ શકો છો બાટી. તો ચાલો પછી દાળ બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે ઘરે દાળ બાટી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. દાળ બાટી બહુ જ મસ્ત બને છે.